નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 5, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં supplementary reading આજે આપણે ભણવાનું છે અને જેનો આજે આપણે ભણવાનું છે unit number 5, A paper bridge, એટલે કે કાગળનો પુલ. ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે થોડાક આમ ગમગીન બની ગયા હશે. કેમ? કારણ કે આ આપણા યુનિટનો, આપણા ચોપડીનો, આપણી ટેક્સ્ટ બુકનો છેલ્લો પાઠ છે. કશો વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લો પાઠ પણ એટલા જ ઉત્સાહથી ભણવાનો છે જેટલો આપણે આગળ ભણ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે supplementary રીડિંગના યુનિટ નંબર 1, 2, 3, 4 અને અગાઉ આખી ટેક્સ્ટ બુકના 10એ 10 યુનિટ સંપૂર્ણપણે તમામે તમામ પ્રવૃત્તિ ભાષાંતર સાથે, સોલ્યુશન સાથે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ A paper bridge. હા, શરૂ કરતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 5 ની જે નવનીત છે અંગ્રેજી વિષયની, તે આપણે ભણવા માટે અત્યંત ઉપયોગી એવું સાહિત્ય છે. વિદ્યાર્થી મિત્રો, એની અંદર ન તો ખાલી ભાષાંતર છે, સ્પેલિંગ છે, ગ્રામર છે, ગ્રામરનું સોલ્યુશન છે, સમજૂતી છે, આ બધી વસ્તુ એમાં આપેલી છે. જો એક્ઝામ્પલ આપો, આપણે જે પાઠ ભણવાના છે જોવો તો એમાં આપણને પાઠ આપ્યો છે, આકૃતિ આપી છે, આમાં સ્પેલિંગ આપેલા છે, બરોબર છે. અહીંયા તો તમામે તમામ આગળ જે કાંઈ આગળ જેટલા પણ આપણે પાઠ ભણી ગયા ને તે તમામે તમામ પાઠની સમજૂતી છે, વ્યાકરણ છે ને, વ્યાકરણ, ગ્રામર, એ ગ્રામરની પણ સમજૂતી ઉદાહરણ સાથે જે છે આપણને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, નવનીત જે છે એ ભણવા માટે વિદ્યાર્થીઓની, વાલીઓની અને શિક્ષકોની પહેલી પસંદગી પહેલેથી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ખુશખબર એ છે કે ધોરણ 3 થી 12ની બધા જ વિષયની નવનીત તમારા માટે અવેલેબલ છે. તમારા માટે, તમારા મોટા ભાઈ બહેન માટે, બધા માટે નવનીત આપણી પાસે અવેલેબલ છે અને એ નવનીત તમે ઘરે બેઠા મંગાવી શકશો, જેનો ડિલિવરી ચાર્જ તમારે નથી આપવાનો, ફ્રી ડિલિવરી છે. આપણો મોબાઈલ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે નવનીત તમારી પાસેથી મંગાવી શકો છો. ચાલો આપણે આ પ્રવૃત્તિ કરીએ. આ પેપર બ્રિજ, પેપર બ્રિજ જે છે ને એક પ્રવૃત્તિ છે, બરોબર? એક કોઈ પાઠ નથી, કોઈ સ્ટોરી નથી, એક પ્રવૃત્તિ છે. પણ પ્રવૃત્તિ કેવી? પેલા ખાલી વિચાર, પેપર બ્રિજ એટલે શું? પેપરનો પુલ, કાગળનો પુલ. પેપર એટલે કાગળ, બરોબર? બ્રિજ એટલે પુલ. તો કાગળનો પુલ હશે? હા, કાગળનો મજબૂત પુલ બનાવતા જે છે હું તમને આજે શીખવાડીશ આ પાઠની અંદર. તો પહેલું શું કહે છે? Put two bricks and place a sheet of paper on it. કે બે ઈંટ મૂકો, જો છે બે ઈંટ લેવાની અને તેના પર કાગળની શીટ મૂકવાની. જો અહીંયાથી દેખાય છે, બરોબર? પછી શું કરવાનું? Next step, pour some sand on that sheet of paper. એ કાગળની શીટ પર થોડી ઘણી રેતી રેડવાની છે. જો તમે જોઈ શકો છો, એ કાગળની શીટ ઉપર થોડી ઘણી રેતી નાખે છે, એટલે જો કાગળનું વજન આમ થોડુંક નીચે જાય છે ને, રેતીના વજનના કારણે કાગળ થોડુંક વળી ગયું. હવે શું કરવાનું? તો હવે જો શું કહે છે, ઓ નો, અરે નહીં, our paper bridge has collapsed. આપણો કાગળનો પુલ તૂટી ગયો. Let's try it in a different way. ચાલો આપણે એને કંઈક અલગ રીતે ટ્રાય કરીએ. બરોબર? આ આપણો પેપરનો પુલ નથી, આપણો પેપરનો પુલ બનવાનો હજી બાકી છે. ચાલો બતાવો શું કરવાનું, શું કરવાનું? જોવો તો પહેલા put a curved sheet of paper on the bricks. ઈંટો ઉપર કાગળની વક્ર શીટ મૂકો. વક્ર શીટ એટલે શું? કાગળ લેવાનું. શું લેવાનું? એક કાગળ લેવાનું, એને વચ્ચેથી વાળવાનું, પછી પાછું એને વાળી લેવાનું, પાછું એને વાળી લેવાનું, પાછું એને વાળી લેવાનું. બરોબર? આમ સિક્સ ઊભી સાઈડ, ઊભી સાઈડ વાળવાનું, પાછું ઊભું વાળવાનું, પાછું એને વચ્ચેથી ઊભું વાળવાનું, પાછું વચ્ચેથી ઊભું વાળવાનું, એટલે પતલી પટ્ટી થઈ જશે. પછી કાગળને ખોલી નાખવાનું. ઈ ખુલેલા કાગળને આવી રીતે ગોઠવી દેવાનું, જો ચિત્રમાં દેખાડે છે ને એવી રીતે. બરોબર? એ જો આવો આકાર થઈ જશે કાગળનો, જો આવો આવો આમ, હા, જો આવો આકાર બની જવો જોઈએ. રેડી? ચલો પછી શું કરવાનું હવે? હવે પછી કરવાનું છે કે આવું, pour some sand on our curved sheet of paper. એ કાગળ જે કર્વ થઈ ગયેલો છે, વળી ગયેલો છે, એ વળી ગયેલી શીટ ઉપર, વળી ગયેલા કાગળ ઉપર જે છે થોડીક રેતી નાખવાની છે. નાખી રહ્યા છીએ. અને હવે જોઈ શકો છો એમ આગળ જ્યારે આવું કર્યું હતું, રેતી નાખી હતી, તૂટી ગયો તો પુલ. અહીંયા તો મને કાગળ જરાક એવો વળેલો પણ નથી દેખાતો. And look at that, now our strong paper bridge is ready. અને હવે આપણો મજબૂત કાગળનો પુલ તૈયાર છે, જો આપણે જોઈ શકીએ છીએ. બરોબર છે, હે ને? હવે આ સર કઈ રીતે થયું? આ સમજાણું નહીં સર, કઈ રીતે થયું? તો હું તમને થોડું ઘણું સમજાવું. જે ફ્લેટ સરફેસ હોય, એટલે કે જે સીધી સપાટી હોય ને, એના ઉપર વજન પડે ને એટલે સીધી સપાટી તૂટી જાય. પણ જે ખરબચડી સપાટી હોય, તે ખરબચડી સપાટી ઉપર જ્યારે વજન પડે ને ત્યારે એ ખરબચડી સપાટી હોવાના કારણે એ વજન વહેંચાઈ જાય, એટલે જાજો વજન લાગે નહીં. વધારે માહિતી માટે તમારે ધોરણ 6માં, અત્યારે તમે ધોરણ 5માં છો ને, તો આવતા વર્ષે જ્યારે તમે ધોરણ 6માં પ્રવેશો ને ત્યારે વિજ્ઞાનના શિક્ષકને આ પૂછવાનું છે કે સર આ કઈ રીતે થયું, આની પાછળનું ભૌતિક વિજ્ઞાન અમને થોડુંક સમજાવો. ઓકે, ચાલો કશો વાંધો નહીં, આપણે આ પ્રવૃત્તિ પૂરી કરી અને અહીંયા આપણો પાઠ પણ પૂર્ણ થાય છે, સાથે સાથે આપણો અભ્યાસક્રમ પણ અહીંયાથી પૂર્ણ થાય છે.
આમાં કોઈ એક્સરસાઇઝ નથી. ઓકે, કાંઈ વાંધો નહીં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5નું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક જે આપણે ભણી ચૂક્યા, જે આખું આપણે સોલ્વ કરી નાખ્યું, તે આખે આખી સોલ્યુશનની પીડીએફ તમારા માટે તૈયાર છે, સંપૂર્ણ સોલ્યુશન વાળી, આખે આખી સંપૂર્ણ સોલ્યુશન. કારણ કે હજી વાર્ષિક પરીક્ષા બાકી છે ને બાળકો, પરીક્ષાની તૈયારી માટે સોલ્યુશન તો જોઈ. તો વિદ્યાર્થી મિત્રો, તે સોલ્યુશનનો ઉપયોગ કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકો છો. અને સોલ્યુશન, અને જો તમારી પાસે પુસ્તક ન હોય તો પુસ્તક પણ તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે આ સોલ્યુશન અને પુસ્તક બંને મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. અને અહીંયા હું ધોરણ 5ના સમગ્ર અભ્યાસક્રમને પૂર્ણાહુતિ આપું છું. મળીશું આપતે આવતા ધોરણમાં, ધોરણ 6ની અંદર આવા નવા જોશ સાથે. પણ એની પહેલા વાર્ષિક પરીક્ષા માટે પણ તમારા માટે હું કંઈક લઈને આવીશ. It is a surprise for you. જય હિન્દ, જય ભારત.